માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા ફરી એક નવા બ્લોકમાં. અને આ ત્યાં હું જાઉં છું આ માટે મારો બધે ને અત્યારે જ બધું ભરાઈ ગયું છે. બીજી એક વાડી છે ત્યાં હજી પારવાનું બાકી છે, ત્યાં હું જાઉં છું. તો ચાલો જઈએ. તો આ બધું ભરાઈ ગયું છે. એક બીજી એક વાડી છે, ત્યાં હજી બાકી છે પારવાનું અને હું જાઉં છું ત્યાં. ચાલો જઈએ.
તો મિત્રો, આ અમારી બીજી વાડી છે અને આમાં ભરવાનું છેલ્લું બાકી હતું.
તો મિત્રો, આપણે આવી ગયા છે હવે ઘરે, સાજન ઘરે એવા છે. અને અમારી ભેંસો અહીંયા છે, ત્રણ ભેંસું, ત્રણ ભેંસ, આ બે પાડીયું છે અને ત્રણ ભેંસ, આ એક ભેંસ છે.
શાબાશ બેટા.
હું અત્યારે ગયો તો લાપાઈ અને લાપાઈ ઘરે જાઉં છું હાલીને. શેત્રુજી તરફ, શેત્રુજી ગાડી પડી છે મારી એટલે. देखो गाइस, जंगल और बादल काले काले ઘોર ઘોર અંધાર ચડ્યો છે ફૂલ. પાણી તો અત્યારે ઠામુકું નથી કાંઈ, થોડાક દિવસે. ભાઈ શેત્રુજી પહોંચી ગયા. देखो गाइस, શેત્રુજી का नजारा.
તો ગાઈઝ, હું ને યશપાલ બે નીકળી ગયા છે પછી ગામમાં જવા માટે અને ત્યાં અમારે લેવાનું હતું વટાણું ને એવું બધું. અને તમે વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. તો મિત્રો, આપણે ગામમાં પહોંચી ગયા છે અને આ બ્લોગને અહીંયા એન્ડ કરવી છે.